અમદાવાદ ખાતે આજથી રાજપૂત વિદ્યાસભા ગુજરાત મહિલા સંગઠન દ્વારા એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન વર્લ્ડ રેકોર્ડ માટે નોમિનેટ પણ થયું છે. આ એક્ઝિબિશન અંતર્ગત સ્ટોલ ગ્રાહક બહેનોને આભારપત્ર અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડના સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવશે.
પોતે જે ઘરે બેસીને કામ ધંધો કરે છે, એ જ વસ્તુ હવે એમને પોતાનું શોપ ઊભી કરી રહ્યા છે. એવો સારો એમને અનુભવ મળી રહ્યો છે કે જે બહેનો ઘરે 200-500ની રોજીરોટી ઊભી કરે છે, તો હવે 2થી 5,000, 2,000, 20,000, 25,000 સુધી પણ આગળ વધી રહ્યા છે. એટલે કહેવાય છે કે બહેનોમાં જે આ સ્ટોલ છે એ દુકાન એમની નથી, પરંતુ એમને પોતાના આત્મવિશ્વાસથી પોતે કરેલું એક રોકાણ છે અને એ એમના સંસ્કાર આમાં દેખાઈ રહ્યા છે.
આ આઠમું ભવ્ય પ્રદર્શન એટલા માટે કહેવામાં આવે છે કે આ વખતે અમે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં આનું નોમિનેટ કર્યું છે. આ પ્રદર્શનમાં લગભગ 1 લાખથી વધારે માણસો જોવા માટે આવશે. આ વખતે 104 સ્ટોલ છે.